નમસ્કાર દર્શક મિત્રો, KTv news Gujarati માં હું છું આપની સાથે દીપાલી. ગીરસોમનાથ જીલ્લાના ગીરગઢડા ગામે શિકારની પાછળ દોડતી સિંહણ કુવામાં ખાબકી.
ગીરગઢડા તાલુકાના કાંધી ગામે લખમણભાઈ રામભાઈ બાંભણિયાના કુવામાં સિંહણ મોડી રાત્રે ખાબકતા મોડી રાત્રેથી જ સિંહણને બચાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી હતી. રાત્રે આશરે એક વાગ્યે સૌજીવન વન સંરક્ષણ પ્રમુખ અબ્બાસભાઈ જે બ્લોચને જાણ થતાં તે ઘટના સ્થળ પર પહોંચી જઈ અને ફોરેસ્ટ રેન્જ ઓફિસરને જાણ કરતા તેઓ તાત્કાલિક કાંધી ગામે પહોંચીને સિંહણને બચાવવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં રેન્જ ઓફિસરો જેમ કે ચિલ્લુ સાહેબ તથા પંડ્યા સાહેબ તથા ચાવડા સાહેબ અને beat forest Shri R B Parmar સાહેબ તથા અબ્બાસભાઈ બ્લોચ વગેરે અધિકારીઓ હાજર રહીને સિંહણને બચાવવા માટેની કામગીરી હાથ ધરી હતી. અને કૂવો આશરે પંચ્યાસી ફૂટ ઊંડો અને તેતાલીસ ફૂટ ઉપર પાણી હોવાથી કામગીરી કરવામાં થોડી મુશ્કેલી થઈ રહી હતી, પણ તમામ મુશ્કેલીઓને પડકારીને રેન્જ ઓફિસરોનું માત્ર એક જ લક્ષ્ય રાખીને કે સિંહણને સહી સલામત બહાર કાઢવી છે. જેમાં એસ એફ અને જે પરમાર સાહેબ, ડોક્ટર વામજા સારી રીતે એવી જહેમત ઉઠાવી લાયનને બહાર કાઢવામાં સફળતા મળી હતી.
સાહેબ, આપનું શુભ નામ?
N J Parmar, A C F Una.
Sir, આ બાબતે તમને જાણ કેટલા વાગે ને ક્યારે કરવામાં આવી?
કાલે રાત્રે બાર વાગે અમારા સ્ટાફને એક સૂચના મળેલી કે એક સિંહ કાંધી ગામ જે ધોકડવા નજીક આવેલ છે તેમાં એક સિંહ કૂવામાં, ખુલ્લા કૂવામાં પડેલ છે.
હાજી,
તો સ્ટાફ તુરંત જ તે કાફલા સાથે અહીંયા આવી પહોંચ્યો અને બાર વાગ્યા પછી અમે ઓપરેશન સ્ટાર્ટ કરેલું.
એટલે રાત્રિના બાર વાગ્યાથી તમે સતત અહીંયા જ છો આ ઓપરેશન માટે?
જી જી જી.
હવે અત્યારે જે સિંહને બહાર, લાયનને બહાર કાઢવામાં આવે છે તેની પરિસ્થિતિ?
હાલ તો એ જોવામાં તંદુરસ્ત દેખાય છે. ડૉક્ટર વામજા છે આપણી સાથે, જેમણે એમને ડાર્ટ કરેલ છે અને કોઈ એ રીતનો ઇસ્યુ દેખાતો નથી. તો આશા રાખીએ કે જલ્દી તે આપણે એને થોડો ટ્રીટમેન્ટ આપી અને રિલીઝ કરી શકીએ.
અત્યારે અહીંયાથી કઈ જગ્યાએ લઈ જવામાં આવેલ છે?
હાલ અમે જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ છીએ.
Thank you.
Range forest officer Jasadhar. આજના આ કુવા બાબતે તમારા જે પૂછવામાં આવેલું એમાં ખાસ કરીને અમારી કુવા પારાપીઠ બાંધવાનું કામ પૂરજોશમાં શરૂ છે. એમ છતાં અમુક લોકો અજાણતાથી નહીં કરવાની દ્રષ્ટિએ અથવા તો રહી જવાની દ્રષ્ટિએ આવો બનાવ બનવા પામેલો છે. પણ આના માટે અત્યારે અમારે કાંધી, ભાચા, વાવરડા, પછી વડિયાળા વગેરે ગામોમાં પૂરજોશથી અમારે કૂવાની પારાપીઠ બાંધવાનું નામદાર સરકાર તરફથી કામગીરી સતત શરૂ જ છે અને અમારી એવી ધારણા છે કે અમે થોડાક ટાઈમમાં જે ખુલ્લા કૂવાઓ છે તેને સુરક્ષિત કરી શકશું.
સાહેબ, વાત કરવામાં આવે કે અત્યારે જો સિંહનું ટોળું જે એક વખણાવ છે કે ભાઈ ખાપટની નજીકમાં અવારનવાર સિંહોના દર્શનો થાય છે અને વિડીયો વાયરલ થાય છે, તો એ વિસ્તારોમાં પણ આ કૂવાઓ જે ખુલ્લા છે તો તે ખેડૂતોને જાણ કરવામાં આવેલી છે કે?
ખાપટ, વડવિયાળી, ઝુડવેડલી અને મોટાભાગના કૂવા અમે સુરક્ષિત કરવાની કામગીરીની અણી ઉપર છીએ. એટલે ઓફિસર જસાધાર આજના આ કૂવા બાબતે તમારા જે પૂછવામાં આવેલું એમાં ખાસ કરીને અમારી કૂવા પારાપીઠ બાંધવાનું કામ પૂરજોશમાં શરૂ છે. એમ છતાં અમુક લોકો અજાણતાથી નહીં કરવાની દ્રષ્ટિએ અથવા તો રહી જવાની દ્રષ્ટિએ આવો બનાવ બનાવ પામેલો છે. પણ આના માટે અત્યારે અમારે કાંધી, ભાચા, વાવરડા, પછી વડિયાળા વગેરે ગામોમાં પૂરજોશથી અમારે કૂવાની પારાપીઠ બાંધવાનું નામદાર સરકાર તરફથી કામગીરી સતત શરૂ જ છે અને અમારી એવી ધારણા છે કે અમે થોડાક ટાઈમમાં જે ખુલ્લા કૂવાઓ છે તેને સુરક્ષિત કરી શકશું.
સાહેબ, વાત કરવામાં આવે કે અત્યારે જો સિંહનું ટોળું જે એક વખણાવ છે કે ભાઈ ખાપટની નજીકમાં અવારનવાર સિંહોના દર્શનો થાય છે અને વિડીયો વાયરલ થાય છે, તો એ વિસ્તારોમાં પણ આ કૂવાઓ જે ખુલ્લા છે તો તે ખેડૂતોને જાણ કરવામાં આવેલી છે કે?
ખાપટ, વડવિયાળી, ઝુડવેડલી અને મોટાભાગના કૂવા અમે સુરક્ષિત કરવાની કામગીરીની અણી ઉપર છીએ. એટલે અમે એવી આશા રાખીએ છીએ કે આ ત્રણ ચાર ગામમાં જે અમારું ગ્રુપ રહે એ ગામના તો અમે કૂવા તાત્કાલિક સુરક્ષિત કરી નાખશું.
બીજું એક બીજું એક એ પણ કહેવાનું છે કે આજે કૂવા બાંધવાની કામગીરી છે એમાં વન વિભાગ તો એના તરફથી પૂરતા પ્રયત્નો કરી રહ્યો છે, સાથે સાથે અમે પણ ઈચ્છીએ કે લોકો પણ સામે આવે અને જ્યારે સરકારી સહાય મળી રહી છે તો તે પણ આગળ આવી અને કૂવા જે ખુલ્લા કૂવા છે એને સુરક્ષિત બનાવે, જેથી કરીને વન્ય પ્રાણીઓ તેમજ પોતાના બાળકોનો જીવ બચાવી શકાય.
સાહેબ, તમારા નામથી રોલ.
जी, मैं N J Parmar, A C F Una, Gir East division से। तो कल रात late night around twelve o'clock हमें एक इन्फॉर्मेशन मिली थी कि एक लायन कांधी गांव के एक फार्म लैंड में एक कुएं के अंदर, ओपन वेल कुएं के अंदर गिरा हुआ है। तो वैसे देखें तो ये ऑपरेशन कल हमने बारह बजे ही स्टार्ट कर दिया था। तो ये एरिया जो है वो जसाधार रेंज में आता है और with help of fifteen plus हमारा जो फील्ड स्टाफ है, आर एफ ओ पंड्या जो हमारे साथ है, डॉक्टर वामजा और दो तीन जो थे हमारे ट्रैकर्स वनराज भाई, मानसिंह भाई, रंजीत भाई, उनकी हेल्प से अभी हमने सही सलामत वो लायन को बाहर निकाला है और hopefully he'll be fit and fine for the release.
Kailash Bhatt સાથે પરાગ પંડ્યા, KTV news Gujarati, Una.